હળી ગયું, હળી ગયું, હળી ગયું. જો તમે.
કઈ હું ખાવું એટલે ખાઈ ગયું.
હા,
જે કાંઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે લઈ નાખ્યા છે ડુંડા. જો અમારા ભાઈબંધ લાવ્યા છે ગોરખીના ડુંડા, મસ્ત ડુંડા છે ગોરખીથી. તો પોક લાવ્યા છે, તો આપણે પોક શેકવાની શરૂઆત કરી દેવી. તો વિડીયોમાં
હજી કાલ શીખી દઈશ તમને.
તો જો અત્યારે આપણે પોક શેકવાની શરૂઆત કરી દીધી છે. તો આ રીતે આપણે શેકવી પોક, કારણ કે આમાંય ધાણી ફૂટી ગઈ છે. ધીમે ધીમે તાપ થાય છે એટલે ઓલું થાય. અને કોને કોને પોક ભાવે એ કહેજો. આપણે તો ઘણી વખત ખાધો, પણ આ બનાવીને હાથે બનાવીને તો પહેલી વખત આપણે ખાધો છે. તો જો આ રીતે થાય. અને કારણ કે અત્યારે તો જો તમે ગરમી કેટલી થઈ ગઈ છે. તો અમારા મેડમ જો અત્યારે પોક થોડોક કાઢ્યો છે, અને કેમ કાઢે એ હું તમને આ ડુંડું શેકાય ને એટલે હું બતાવું કે કેમ કાઢવાનો, કઈ રીતે કાઢવાનો. આપણને તો આવડતું નહોતું, પણ એને આપણને શીખવાડી દીધું છે. અને બહુ મસ્ત છે જો તમે, કારણ કે એકદમ લીલા હતા એટલે મજા આવશે. અને પોક પણ બહુ મસ્ત બનશે. કેમ? હમ મહેનત બહુ થાય, કારણ કે પોક ખાવો એટલે મહેનત તો કરવી પડે.
મહેનત બહુ થાય.
હાલો, તો એક શેકાઈ ગયું છે, આપણે ફટાફટ શેકવા મળવાનું. જો આ છે કાચું, ફટાફટ શેકીને પછી હવે એ પછી કાલે શેકવાની છે એમ કે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો, તો જો અત્યારે આપણે ખાઈને થઈ ગયા છીએ ઊભા, કારણ કે અમારા મેડમ જો હા કાકડી કાકડી ખાતી.
કાકડી. કાકડી કહેવાય કે સીભડા કહેવાય?
હા,
કાકડી કહેવાય, સીભડા કહેવાય? તો હું લાવે?
શું છે બતાવી દો. આને શું કહેવાય? આપણને તો ખબર નથી પડતી. આને શું કહેવાય?
ચીપડા.
આને કહેવાય ઉનાળુ શીબડા. કેવા? ઉનાળુ શીબડા કહેવાય. તો ઉનાળુ શીબડા તને ન ભાવે? તમારા ગામમાં શિયાળુ શીબડા મળે?
અમારે શિયાળો હોય.
હા, શિયાળુ શીબડા ગામમાં બહુ મસ્ત મળે, એટલે એ આમ પાવર કરે છે કા.
હવે ખટા.
હમ તો જો આપણે આ પોક બની ગયો છે કમ્પ્લીટ.
એમાં શેનું ભાવ?
અને આપણે જો આવો પોક ખાવી તે મેડમને ગમે નહીં. ખાંડ અને થોડી ખાંડ નાખવાની. તો આ રીતનો કંઈક છે. એ અમારે શેલો મેડમ નથી ગમતી, કોરે કોરો ખાય છે. બનાવ્યો આપણે ને ખાય છે એ. હમ હા, શું
તે એવો ખવાય, ખવાતું હોય એ ખવાય. આ તો કેટલું.
ખાંડ, આ પોક પોકમાં ખાંડ નાખીને ખાવાની બહુ મજા આવે, પણ એને મજા નથી આવતી. હમ મસ્ત લાગે ગયો ગયો. એને ભાવે નહીં, એને શીપડા બહુ ભાવે છે. શીપડા બહુ ભાવે ને, શીપડા બહુ ભાવે ને, શીપડા બહુ ભાવે. કેટલા ખાઈ ગઈ?
બે.
બે. તો કારણ કે પોક પાડ્યો, ખાધો, મજા આવી. અને અમારા દાદા લાવ્યા હતા, બે દાદા લાવ્યા. કેમ બે દાદા પોક લેતા હોય મારી હાટું, એક આમથી લાવ્યો ને એક આમથી લાવ્યો, બેનો ભેગો થઈ ગયો, કેટલો બધો પડ્યો. કાવ્યા જો વિડીયો જોશે ને તો કાવ્યને ખબર પડી જશે. તો કાવ્ય વેન કરશે.
એ ન ખાવે.
કાવ્યાને શું છું હે? કાવ્યાને કેદી આવવાની છે?
હા, અગિયારસ કરે.
અગિયાર કરીને ઠેઠ આવવાની.
હજી વીસ દિવસ રોકાશે એટલે મહિનો થઈ જશે.
બોલો, અમારે કાવ્યા વીસ દિવસ હજી રોકાવાની છે. તો અમારા મેડમ એમ કહે છે,
વાસણ ઉટકવાના છે, નકર વીસ દિવસ તડકો છે.
તડકો જો, તડકો આજ તો વાદળ વાદળ સાહેબ વાતાવરણ છે. જો તમને બતાવો વાદળા કેવા છે. આજે મસ્ત વાતાવરણ છે, પણ થોડોક ઉકળાટ તો છે જ તે. તો અમારા મેડમને હજી થોડોક પોક બનાવવાનો બાકી રહી ગયો છે. હવે ક્યારે બનાવે કઈ નક્કી નહીં. ક્યારે બનાવવાનું છે?
હાંજી.
તું બનાવીશ તો
નહીં હો, આપણે ગરમીમાં ગરમીમાં નહીં
ખાવાનું ગરમીમાં કા ખાઈ લેવાનું.
એ સુલે બનાવશું ને તો એ બનાવી નાખવાનો પોક.
હમ પછી
હમ પછી ખાવાનું મારે.
ખાવાનો કોને ભાવે બહુ બિચારીને પોક. હા, પોક બહુ ખાવો ભાવે. તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો હવે ઘડીક આપણે સુઈ જઈ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે આપણે ભોળાનાથે આવી ગયા છીએ, કારણ કે કામેથી સીધા આટો મારવાના, અહીંયા કામ ચાલુ છે. તો જો આ દિવાલનું કામ ચાલુ છે અત્યારે, નદીની અંદર દિવાલ બનાવે છે. આ રીતની તો એટલી લાંબી છે અને કેટલી પહોળી છે જોઈ શકો તમે. જો ઠેઠ ઓલી આપણે ઓલું મિલર બતાવે ને ત્યાં સુધી છે. અને આખો ઘાટ બનવાનો છે. અહીંયા આ સાઈડ બધે પગથિયા આવશે અને આખો ઘાટ બનશે, કારણ કે અંદર નદીની અંદર ઉતરવાનું તે રીતના પગથિયા બનાવવાના. અને આ આખી દિવાલ છે, જો આટલી જોરદાર બનાવી, અંદર પથ્થર નાખી નાખી. તો હું તમને બતાવું કઈ રીતની કઈ રીતનું કામ છે એ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો તો જો આ રીતની છે, આવા મોટા મોટા પથ્થરા નાખવાના. જો કાલે આપણે આવ્યા હતા તો અહીંયા કેટલું ઊંડું હતું, તો એ પણ અત્યારે લગભગ પાંચ સાત આઠ ફૂટ ઊંડું ઊંડી દિવાલ હશે. તો આ રીતના પથરા નાખીને માલ નાખતો જવાનો અને દિવાલ બનાવવાની, કારણ કે આ તો હજી પાયો જ બોરે છે. તો આ રીતનું કાંઈક કામ છે. ઠેઠ આપણે ઓલા પણ ઊભા છે ત્યાં સુધી આખી મોટી દિવાલ છે. અને અંદર છે આપણે જો ઓલું થોડી ધજા બતાવી, એ ભોળાનાથનું મંદિર છે. તો ત્યાં પણ અત્યારે જો રાબેતા મુજબ કામ ચાલુ થઈ ગયું છે. તો આપણે ત્યાં પણ જઈએ, ત્યાં તમને બતાવું. મસ્ત મસ્ત બધા પથ્થર આવી ગયા છે. તો તો જો અત્યારે આપણે ભોળાનાથના મંદિરે આવી ગયા છીએ અને અહીંયા કામનું મુહૂર્ત પણ કરી નાખ્યું છે. જો કારણ કે પથ્થર પથ્થર તો કમ્પ્લીટ આવી ગયા છે. પહેલાં એક ગાડી આવી હતી અને પછી કાલે બે ગાડી આવી, એક ગાડી એટલે બે ગાડી થઈ ગયા. તો અહીંયા સોમપુરા પણ આવી ગયા અને તો મુહૂર્ત પણ કરી નાખ્યું કાલે. અને અહીંયા દિવાલ પણ સણી નાખી છે, કારણ કે એક એક જો આ આ રીતનું પાછળનું કામ પણ ચાલુ કરી દીધું છે. એક સાઈડ તો દિવાલ સણાઈ ગઈ છે અને આ રીતના પથ્થર અહીં મૂકી દીધા છે. અને આપણે થોડાક મોડા આવ્યા એટલે કારણ કે લોકો બધા વ્યા ગયા ને અહીં કામ ચાલુ હતું. તો હજી અહીંયા પણ દિવાલ બાકી છે, એટલે લગભગ એવું લાગે કે ફરતી કોર દિવાલ ચણવાની હશે. ચણીને પછી એ લોકો પથ્થર મૂકશે. આ જે કાંઈ પથ્થર છે એ તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, તમને બતાવું કે તો આ રીતના બધા પથ્થર આવ્યા, બહુ મસ્ત છે કોતર કામ ને એવું બધું. કેટલા પથ્થર આવ્યા જો, ચારે બાજુ પથ્થર છે, પણ હજી ત્યાં કામ ચાલુ છે પાલીતાણા. તો પણ ત્યાંથી પણ ગાડીઓ આવતી રહે છે. જો કેટલું વિશાળ મંદિર બનશે, કારણ કે પવન જ એટલો છે કે જો આમે નારિયેળ નાળિયેર બતાય તમને બતાવું કેટલો પવન છે. જો નાળિયેરી આખી નમી ગયેલી છે.
વાવાઝોડાની આગાહી તો છે જ તે, પીપળો જો તમે કેટલો વાળે છે પીપળો. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આપણે મંદિરે આવ્યા હતા એટલે બતાવ્યું કે રાબેતા મુજબ કામ ચાલુ થઈ ગયું છે અત્યારે, અને હવે કામ કન્ટિન્યુ ચાલુ રહેશે. અને સોમપુર આવી ગયા છે અને બધું રાબેતા મુજબ હવે કામ ચાલુ રહેશે જ તે. તો બસ બીજું તો કાંઈ નહીં. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો તો જો પાછા અત્યારે આપણે મંદિરેથી વી ઘરે અને અહીંયા કામકાજ છે રસોઈનું. કેમ રસોઈનું કામકાજ છે. કાલ મેડમ બીજી હતા, બ્લોગ બનાવ્યો નહોતો મેડમે, કારણ કે થાકી ગયેલા હતા. થાકી ગયેલા હતા થાકી ગયેલા હતા એટલે બ્લોગ કાંઈ બનાવ્યો નહોતો.
ગરમી થાય ને એટલે થકાઈ જવાય.
તો આજે બનાવવાનું છે, શું બનાવવાનું છે બોલો?
દાળ ભાત શાક ને
ઓય બાપા, ગાય ગા ન બોલી જતી. તો જો આ બસ દાળમાં નાખી દીધું પાણી. ને જો અહીંયા દાળનો બધો મસાલો કમ્પ્લીટ છે. ટમેટા છે, આદુ છે, કોથમરી છે, મરચાં છે, અને આ બનાવવાની છે બ્રેડ બનાવવાની છે.
બ્રેડ.
તો જો આ બ્રેડ સેવ ઝીણી કેમ. તો અમારા મેડમ જો દાળ બનાવે છે.
તો હાલો બધા દાળ ભાત ખાવા.
હા, ઇત્યાદિના દાળ ભાત ખાવા.
દાળ કાઢે.
બ્લાઇન્ડર કરી દેતી હતો. તો બસ બીજું તો કાંઈ નહીં. હવે આપણે હાથ પગ ધોઈને માં દીવાબત્તી કરી નાખીને પહેલાં જવું પડશે આપણે દૂધ લેવા. પહેલાં દૂધ લઈ આવી કેમ. તો બીજું તો કાંઈ નહીં. અને આજે જો પોક બનાવ્યો હતો આપણે, તો અમારા મેડમે પોક બનાવ્યો હતો. કેમ મજા આવી ને પોક ખાવાની? તમારા મેડમે પોક બનાવ્યો હતો. તો બસ બીજું કાંઈ નહીં. ગરમી બહુ થાય છે તો પહેલાં લઈએ આપણે દૂધ. અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને નવા ચેનલ ઉપર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો. અને હવે મળજો આપણે નવા વ્લોગમાં. તો જય માતાજી, જય મોગલ. ચાલો તો બાય.